બહાર જોઈએ આપણે બધા ક્રિકેટ રમે છે, તમને દેખાડું વન મિનિટ. જો આ બધા અંધ અંધ સ્ટુડન્ટ છે ને એ બધા ક્રિકેટ રમે છે, બ્લાઇન્ડ છે આ બધા, તોય ક્રિકેટ રમે છે. બોલો વિચાર કરો, જો આ લોકોની ક્રિકેટ કેવી હોય. Blind student play cricket. Apurva Pandya, Kishan, <laughs> આ બધા બ્લાઇન્ડ સ્ટુડન્ટ હે અને ક્રિકેટ રમે છે. આ સાહેબ છે. શું છે ભવિષ્ય?
હો,
કેદી જવું રાજકોટ?
હવે જાય હવે હોળી ઉપર.
એવું છે, હોળીમાં જવું છે એમ ને? હું કેવું કિશન તમારું? હિરેન દેથળિયા અહીંથી બોલિંગ થઈ છે. હા ભાઈ બોલિંગ ફેંકે છે. અમેથી બધા રમે છે, નવું કંઈક છે.
આપણે જોઈએ અત્યારમાં બોર્ડની પરીક્ષા હાલે છે, તો હું એક વ્યક્તિને મૂકવા ગયો તો પછી ટાઈમ વધ્યો તો અહીંયા આવતો રહ્યો. મેં કીધું ઘડીક હાલો અહીંયા આટા મારીએ. અને અંદર પ્રાર્થના હાલે છે, ઓલું જે આપણે શૂટ કર્યું એ. અને આપણી ગાડી જરાક ગાડી દેખાડી દઈએ, બહુ દિવસથી ગાડી વ્લોગમાં આવી. હા હા આમ તો આમાં જો હું પ્લે ઓલામાં દેખાવ છું જો અહીંયા. અને આ આપણું કૃષ્ણ સદાશિવ એક જ જીરો બે. આ બે શિક્ષક છે, જો સ્ટમ્પ પાછળ છે ઈ અને બેટિંગ કરે છે ને એ બે ટીચર છે.
આવી ગયો તીસરી ઘોડે.
કેવો ઘૂઘરી વાળો દડો હોય, પછી અહીંથી રેડી બોલે અને સામે ઓલા લોકો યસ કે ત્યારે ફેંકે. એ કાકા ઓવર હોય હો હવે તો, પછી ઓવર નથી બદલાતી. તો આ બદલાય ક્યારે? ચાર દડા જ છે નહીં, બે દડા જ. આ કિશન મુરલી મનોહર બોલ છે ભાઈ, વાઈડ નથી. બસ સારું છે અપૂર્વ. ઓવર થઈ હાલ. હવે કોણ? કિશન મુરલી મનોહર ફેંકે? તું રમસ કે ખાલી ઊભો? એવું છે, મેં તો કીધું ખાલી ઊભો લાગે. વાહ, ફિલ્ડિંગ ફિલ્ડિંગ ભરવાની તારી સ્ટાઇલ કેઝ્યુઅલ છે ભાઈ, હાથ રાખે ને ઊભો માટે.
હા હે અહીંયા આવી આવો હવે.
એ બોલિંગ ન હોય બિચા કરાવ ને.
ભાઈ નથી. એ હો ઊભો થઈને માર દેવાય. હાલ ઊભો થઈને માર દે.
એ બાબુ ધીમા હોય, એલા છોકરા છે કાકા. તું આ જો તો ફેંકી, આ બાપુ લાગશે ને. ટાટિયા વગરનો કરવાનો થયો તું.
બધા પચીસ છ વર્ષના આવા દે. આ તું આવા દે તમ તાર, ઈ ભલે બેઠો તમ તાર આવા દે. ઓય બોલ તોય ભાઈ નથી તમ તાર ઉપાધિ કરી માં.
એકો એક બોલ પડ્યા છો ભાઈ.
આવા દે, આવા દે, આવા દે, આવા દે.
Live cricket. એમ
બે રન જો દાંડિયા. લે આવા દે. બે રન દીધા.
કેટલામો બોલ છે એલા? હે બાબુ, કેટલામો બોલ છે?
આ પાંચમો.
પાંચમો.
અલે પાંચમો બોલ રેડી.
હાલો ભાઈ, કોમેન્ટ્રી કરવી પડશે હો મારે. ઓહો, જરી કરી ગયો બાબુ. હમણાં સ્ટમ્પ હતું. હાલ છેલ્લો ફેંક, લાસ્ટ લાસ્ટ બોલ.
અ ચાર બોલ છે આજવી.
એ
હાલ ભાઈ રેડી.
હમણાં પાંચી હતો, આટલી વારમાં તો ગચિયા પાછા તમે બહુ કરો. હાલે ઓવર ઓવર. હવે આવે છે કિશનભાઈ, અમારા બોલ ફેંકવા આવ્યા છે. ફિલ્ડિંગમાં બધા પ્લેયર ગોઠવાઈ ગયા છે. લઈ ગયો આ દડો પાછો લાગે બહુ, પગમાં લાગી ગઈ. કિશન એ કિશન એ પર્સનલ ખુન્નસ નથી કાઢવાની. આ તો બેટ લેવા ગયો તો ભવિષ્ય તો બેટ લઈને આવ્યો.
ઓહો, કિશન બોલિંગ કરે. ઓરે તેરી, નીકળ નીકળ, તારી નીકળવાની સ્ટાઇલ દેખાડું, કેઝ્યુઅલ છે ને એટલે. This is look અંસાળા. આયા ભાઈ ભજન ચાલુ થઈ ગયા છે પ્રાર્થના મૂકીને, એટલે હવે તમને જરાક હજી દેખ. લે અમે આવ્યા ને તમે બંધ કરી દીધું.
સારે સમંદર ઇબ્ન હૈદર, સારે સમંદર ઇબ્ન
હાજી અલી પિયા, હાજી અલી પિયા, ઓ પિયા હાજી અલી.
दो मोहम्मद मुस्तफा के नाम का सदका दे दो, नाम का सदका। मोहम्मद मुस्तफा के नाम का सदका दे दो, नाम का सदका। कब तलक उम्मीद में वरना आएगी, कब तलक उम्मीद में वरना आएगी। बाबा जी अली, बाबा जी अली, बाबा जो भी आपका हो चुका उसका भी नाम।
जब कोई बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, देना साथ मेरा ओ हमनवा। न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा, देना साथ मेरा ओ हमनवा, देना साथ मेरा ओ हमनवा।
चांदनी जब तक रात देता है हर कोई साथ, तुम मगर अंधेरों में ना छोड़ना मेरा। चांदनी जब तक रात देता है हर कोई साथ, तुम मगर अंधेरों में ना छोड़ना मेरा साथ।
बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए,
देना साथ मेरा ओ हमनवा।
न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा, देना साथ मेरा ओ हमनवा, देना साथ मेरा ओ हमनवा।